નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું. VADODARA શહેરમાં ચોમાસા પૂર્વેથી દૂષિત પાણીની સમસ્યા રહેલી છે. વિવિધ વિસ્તારમાં દૂષિત અને ઓછા પ્રેશરથી મળતા પાણીની સમસ્યાથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે અને તંત્રને વારેઘડીએ રજૂઆત પણ કરતા હોય છે. તેમ છતાં સંબંધિત તંત્રના પેટનું પાણી હલતું નથી. શહેરના ખોડિયારનગરના ગોવિંદનગરમાં બારૈયા ચંદ્રિકાબેન રમેશભાઈ નિવાસ કરતા હતા. વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી દૂષિત પાણી આવતા લોકોને આરોગ્યના પ્રશ્નો નિર્માણ થયા છે. તેવામાં ચંદ્રિકાબેન બારૈયાનું ઝાડા ઉલટીને કારણે સ્વાસ્થ્ય લથડતા સારવાર અર્થે એસએસજી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન તેઓનું મૃત્યુ નીપજ્યું હતું. ચંદ્રિકાબેનના પરિવારજનો દ્વારા આક્ષેપો સાથે જણાવ્યું હતું કે દૂષિત પાણીને કારણે ચંદ્રિકાબેન બારૈયાને ઝાડા ઉલટી થતાં તેઓનું મૃત્યુ થયું હતું.
તારા કોણ થાય ને શું નામ છે એમનું?
બારિયા ચંદ્રિકાબેન રમેશભાઈ 15-20 દિવસથી તે રૂમ પર અમે પાણી હમણાં ગંદુ આવવાથી ઝાડા ઉલટી થઈ ગયું.
કયો વિસ્તાર?
ખોડિયારનગર ગોવિંદનગર વિસ્તારમાં
તો શું થયું હતું શું ચંદ્રિકા?
ઝાડા ઉલટી થઈ ગઈ અચાનક. સાંજે બધા સરસ હતા, રાતમાં ઝાડા ઉલટી થઈ ગયું. પાણી ગંદુ થોડું થોડું આવ્યું, પછી પાણી પીવામાં એવું થયું કે કોને ખબર હવે કેવી રીતે એવું બન્યું.
કેટલી ઉંમર કેટલી છે?
20 વર્ષ, 20 વર્ષ.
ને કેટલા વખતથી તારે થઈ રહે?
ખાસા ટાઈમથી રહે અમારી જોડે.
ને પાણી ગંદુ આવે.
હા, કડિયા કામ કરીએ છે. પાણી ગંદુ આવ્યું એ જ કારણે આ ઝાડા એક રાતમાં થઈ ગયું.
પાણીને લઈને કોઈ દિવસ રજૂઆત કરી છે ખરી કોઈને, કોર્પોરેટરને, કોઈને તંત્રમાં?
ના,
અમારું કોણ સાંભળે?
ભાડેથી રહીએ છે અમે. અહીંયા રહીએ, પાછા ગામડે ગઈએ ખેતી કરવા.
શું નામ આપનું?
દિલીપભાઈ રાઠવા.
તારા કોણ થાય?
મારી સારી થાય.
બારિયા ચંદ્રિકાબેન બારિયા અમારા ગામના વતની છે. તેઓ VADODARA કામ ખાતે મજૂરી માટે ગયેલ અને તેઓનું એ ખોડિયારનગર વિસ્તારમાં રહેતા હતા, ગોવિંદનગર સોસાયટી તેમાં રહેતા હતા.
કયા વિસ્તારમાં રહેતા હતા?
તો ત્યાં ગંદા પાણીના આવવાના કારણે ઝાડા ઉલટી થઈ તેઓનું મૃત્યુ થયેલ છે. એસએજી હોસ્પિટલ પર લઈ ગયા હતા, ત્યાં ઓફ થઈ ગયા છે અને સારવાર હેઠળ હતા.
શું નામ આપનું?
બારિયા સુનિલભાઈ ઈશ્વરભાઈ, ગામ નાના માદરા.